બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે. મારું નામ વિપુલભાઈ દામજીભાઈ બોકરવાડિયા છે. મારું મૂળ વતન ચાવંડ, અમરેલી જિલ્લો, અને છેલ્લા પંદર વર્ષથી હું રાજકોટમાં રહીને વેબસાઇટ ડિઝાઇનનો બિઝનેસ કરું છું. હવે જ્યારે હું બે વર્ષનો હતો ત્યારે મને બંને પગમાં વિકલાંગતા આવી ગઈ હતી. પોલિયોને કારણે પોલિયોને કારણે મારા બંને પગ એંસી ટકા વિકલાંગ થઈ ગયા હતા. હવે ત્યારબાદ મેં હિંમત હારી ન હતી અને મારી કારકિર્દી બનાવવામાં મેં ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. હવે બે હજાર બારમાં અમે પાંચ વ્યક્તિ સાથે પહેલીવાર ગિરનાર ચડવા ગયા હતા. ત્યારે અમે દત્તાત્રેય સુધી જઈ આવ્યા હતા અને વીસેક કલાક જેવો ટાઈમ લાગ્યો હતો. હવે જ્યારે હું બે હજાર સોળમાં ચોથી વાર ગિરનાર સર કરવા ગયો ત્યારે મને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું અને મને એવોર્ડ અને મેડલ અને સર્ટિફિકેટ આપીને મને સન્માનિત કર્યો હતો. હવે એમ કરતાં કરતાં આજે હું સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારના રોજે નવમી વાર ગિરનાર ચડીને આવી રહ્યો છું. હવે મારી આ ગિરનાર યાત્રા પાછળ બે ઉદ્દેશ છે. એક તો મને ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા છે, પહેલા નંબરે એ છે, અને બીજા નંબરે કે મારી જેવા અસંખ્ય દિવ્યાંગ લોકો છે ભારતમાં, તો એમને મોટિવેશન મળે કે ભાઈ ઈશ્વરે આપણને પગ ભલે ન આપ્યા હોય કે શરીરનું કોઈ પણ અંગ ન ભલે ન હોય, પણ આપણું મનોબળ દ્રઢ અને આત્મવિશ્વાસ સક્ષમ હોય તો આપણે એક સમાજને પ્રેરકરૂપ કામ કરી શકીએ છીએ. હવે માણસનું શરીર વિકલાંગ હોઈ શકે છે, આત્મા કદી વિકલાંગ હોતો નથી. જય ગિરનારી.
જય ગિરનાર. બધા આવી જાઓ.
બોલ મારી.